ગઢડા શહેરના બોટાદ રોડ પર આવેલ આત્રેય આયુર્વેદિક ક્લિનિક ખાતે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં બાળકોએ આ કેમ્પનો લાભ લીધો. વસંત ઋતુનું આગમન થઈ ચૂક્યું છે. આયુર્વેદમાં વસંત ઋતુને કફ પ્રકોપક માનવામાં આવે છે, જેથી આ ઋતુમાં બાળકોને રોગનું ઘર કરનાર ચોકલેટ, પીઝા જેવી બજારૂ વસ્તુ નહીં દેવા સુવર્ણપ્રાશનું અમૃતપાન આપવું જોઈએ, જે ખૂબ જ લાભકારક છે. જેથી ગઢડાની આયુર્વેદિક પ્રેમી જનતા માટે તારીખ 9/3 રવિવારના 6 માસથી લઈને 12 વર્ષ સુધીના બાળકો માટે વિનામૂલ્યે સુવર્ણપ્રાશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ લેવા સર્વ આયુર્વેદિક પ્રેમી જનતાને નિમંત્રણ આપવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં બાળકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ સુવર્ણ પ્રાશનમાં બ્રાહ્મી, વંચા, શંખપુષ્પી, ગુડુચીસત્વ, ચષ્ટીમધુ, અશ્વગંધા જેવા ઔષધોને શુદ્ધ આયુર્વેદિક પદ્ધતિથી સુવર્ણયુક્ત બનાવી ડ્રોપ્સ તૈયાર કરવામાં આવે છે, જે બાળકોની બુદ્ધિ અને બળમાં વૃદ્ધિ કરે છે. આના ઓછામાં ઓછા 3 માસના પ્રતિદિન સેવનથી બાળકોની રોગપ્રતિકારક શક્તિમાં વૃદ્ધિ થઈને બાળક ખૂબ જ ઓજસ્વી, તેજસ્વી, મેધાવી બને છે, જે શારીરિક અને માનસિક વિકાસને સર્વોત્તમ બનાવે છે. આ કેમ્પમાં આયુર્વેદિક વૈદ્ય હિતાર્થ એસ ઠાકર તેમજ સંજયભાઈ ઠાકર તેમજ મોટી સંખ્યામાં ડોક્ટરશ્રી અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.